વડોદરાની સ્થિતિને લઈને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી કંટ્રોલ સેન્ટરની મુલાકાતે પહોંચ્યા. વડોદરાવાસીઓ પૂરની સ્થિતિથી બે દિવસથી સતત પરેશાન છે. તો આ વડોદરાના આકાશી દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે વડોદરામાં હજુ પણ પાણી ઓસર્યા નથી. વરસાદ તો ખેર રોકાઈ ગયો છે, પરંતુ જે રીતે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે, વડોદરાની પરિસ્થિતિ વધુ વિકટ બની છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કંટ્રોલ સેન્ટરની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં અધિકારીઓ સાથે તેઓએ જાતે જ વાતચીત કરી હતી અને ત્યાંની જે પરિસ્થિતિ છે તેનો ચિતાર મેળવ્યો હતો. તો વડોદરાના આ દ્રશ્યો છે. કંટ્રોલ સેન્ટરની મુલાકાત લેવા માટે હર્ષ સંઘવી પહોંચ્યા હતા. બે દિવસથી વડોદરાવાસીઓની પરેશાની જે છે તે સતત સામે આવી રહી છે. વડોદરાવાસીઓ બે દિવસથી સતત હેરાન પરેશાન થઈ રહ્યા છે. બે દિવસથી હાલાકી સતત વધતી દેખાઈ રહી છે.
વડોદરામાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિના બે દિવસ બાદ પ્રભારી મંત્રી હર્ષ સંઘવી આજે વડોદરા પહોંચ્યા છે અને city command and control centre ખાતે આપ જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવી છે અધિકારીઓ સાથે અત્યારે વિચાર વિમર્શ કરી રહ્યા છે, સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ડોક્ટર વિનોદ રાવ, આ ઉપરાંત Balubhai Shukla, mayor, standing committee chairman, collector, તમામ અધિકારીઓ સાથે અત્યારે વિગત મેળવી રહ્યા છે. વડોદરા શહેરની આ સ્થિતિ કેમ સર્જાઈ, હવે શું કરી શકાય એ તમામ પ્લાનિંગ માટે અત્યારે હર્ષ સંઘવી અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. City command and control centre સાથે વડોદરાના મુખ્ય અધિકારીઓ અને બાળુભાઈ શુક્લ સહિત નેતાઓ પણ છે ઉપસ્થિત અને અત્યારે સમગ્ર વિગત મેળવી રહ્યા છે. આગામી સમયમાં વડોદરાને કયા પ્રકારની જરૂરિયાત છે, શું આયોજન થઈ શકે એના માટે હર્ષ સંઘવી અત્યારે મિટિંગ લઈ રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
Harsh Sanghavi પહોંચ્યા છે વડોદરાની મુલાકાતે, કરી રહ્યા છે પત્રકારો સાથે વાત, સીધા જોડાઈએ.
લોકોએ ખરેખર ખૂબ જ ઉમદા કાર્ય કર્યા. વડોદરા શહેર અને જિલ્લા વહીવટી તંત્ર જોડે મળીને વડોદરાના નાગરિકોએ ખભે ખભા મિલાવીને લોકોને મદદ પહોંચાડવા માટે પ્રયત્ન કર્યા છે. ખાસ કરીને પરિસ્થિતિ જે રીતે ગુજરાતમાં બધી જ જગ્યા પર રેડ એલર્ટ આવ્યું ત્યારે બધા જ જિલ્લાઓમાં અલગ અલગ મંત્રીઓને જવાબદારી આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં અમારા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારને જવાબદારી આપવી હતી. ભીખુસિંહજીએ વ્યવસ્થાઓને અંદાજો કરીને બીજી જે વધારાની ટીમની જરૂર હતી તેની માહિતી આપી અને વધારાની ટીમ વડોદરા શહેરને આપવામાં આવી. કાલે ઋષિકેશભાઈ પટેલ અમારા સિનિયર કેબિનેટ મંત્રી છે અને મારા સાથી મંત્રી જગદીશભાઈ વડોદરાની મુલાકાતે હતા. વડોદરાની મુલાકાત દરમિયાન જે લોકોનું નુકસાન થયું છે, કયા પ્રકારે કામગીરીને આગળ વધારાય તે માટે બી ખાસ એમના ઇનપુટ્સ મેં આજે મુખ્યમંત્રીશ્રીને મળીને બી એમને વડોદરાની સંપૂર્ણ માહિતી આપી છે. આજે સાંજે સાડા સાત કલાકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે આવવાના છે. વડોદરાના ખાસ કરીને વહીવટીતંત્રને મળશે. વહીવટીતંત્રને બાદ વિસ્તારોની પરિસ્થિતિ શું છે એ જાણીને બીજી જે કંઈ જરૂર છે તે માટે આજે વડોદરા આવવાના છે અને વડોદરા ખાતે ડિટેલ્ડ બેઠક લેવાના છે. લોકોને વધુમાં વધુ તાત્કાલિક મદદ કઈ રીતે કરી શકાય તે માટે એ પોતે આજે વડોદરા આવી રહ્યા છે. હમણાં એ સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પ્રભાવિત વિસ્તાર છે ત્યાંની મુલાકાતે છે અને સાંજે વડોદરાની મુલાકાતે આવશે. કુલ મળીને એનડીઆરએફની પહેલે ત્રણ ટીમો આપી, એસડીઆરએફની ત્રણ ટીમ, આર્મીની ચાર ટીમ, વીએમસી ફાયરની નવ ટીમો, વીએમસી સફાઈ સેવકો બી લોકોની મદદ માટે ખાસ કરીને લાગેલા હતા. સાથે સાથે અમદાવાદની, સુરતની અને છોટાઉદેપુર, આણંદ અને બારડોલીની નગરપાલિકાની ટીમો વડોદરાના નગરજનોની મદદ માટે મોકલવામાં આવી. એના સિવાય બી બીજી બધી ટીમો હમણાં ખાસ કરીને સફાઈ માટે, ખાસ કરીને હેલ્થ માટે, આ બધી જ વ્યવસ્થાઓ માટે અલગ અલગ ટીમો બીજી બી હમણાં ફોનના માધ્યમથી સૂચના આપીને વડોદરાના નગરજનોને મદદ માટે અને સફાઈ માટે તાત્કાલિક મંગાવવામાં આવી છે. મોડી રાત સુધી આજે આ ટીમો અહીંયા આવી જાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જે પમ્પિંગ સ્ટેશનો હતા તેમાં તેર પમ્પિંગ સ્ટેશનો પૂરના કારણે, વધુ પાણીના કારણે બંધ હતા, જેમાંથી હવે દસ ચાલુ કરાવી લેવામાં આવ્યા છે. હવે માત્ર ત્રણ જ પમ્પિંગ સ્ટેશન જે જ્યાં પાણી ભરાયેલા છે ત્યાંનું હજી બંધ છે, તે બી જેવા પાણી ઉતરે એવું તાત્કાલિક એને બી ચાલુ કરી લેવામાં આવશે. જે પૈકી કપુરાઈ, છાની હાલમાં પાણી ભરવાના લીધે મેં જેમ આપણે માહિતી આપી એ પ્રકારે હજી બંધ છે, પણ એ જેવું પાણી ઉતરે એવી એક અલગથી ટીમ બનાવવામાં આવી છે. ત્રણે ત્રણ પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થાય તેની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. કુલ મળીને જ્યારે બી આ પ્રકારે પાણી ભરાતી હોય છે તો એ કોમન પ્રોટોકોલ છે કે જે શહેરમાં કે વિસ્તારમાં પાણી ભરાય અને જો એ રિસ્કી લેવલ પર હોય તો ત્યાંની ઇલેક્ટ્રિસિટીને કટ ઓફ કરવામાં આવે છે, કારણ કે કોઈ બી લોકોને કરંટ લાગી શકે છે. તે માટે સિક્યોરિટીના કારણે સાવચેતી રૂપે આપણે આ ઇલેક્ટ્રિસિટી બંધ કરતા હોઈએ છીએ. એમાં ઘણી જગ્યા પર એવું બી થાય છે કે ફીડર અને ટ્રાન્સફોર્મરને નુકસાની થતી હોય છે, બગડતા હોય છે, તો એ ફીડર અને ટ્રાન્સફોર્મર પાછા ચાલુ કરવાની વ્યવસ્થાઓ બી કરવામાં આવતી હોય છે. કુલ મળીને એકસો ને અઢાર ફીડરો બરોડાની અંદર જ્યારે આ પાણી ભરાયું તેના કારણે બંધ થયેલા હતા. એમાંથી હવે માત્ર બાર જ ફીડર એવા છે કે જ્યાં હજી બી પાણી છે તેના કારણે બંધ છે, અને બાવીસ ફીડર એવા છે કે જ્યાં પાણી ઉતરી ગયું છે, પરંતુ હજી કંઈક નાની મોટી તકલીફોના કારણે રાત્રે બાર વાગ્યા સુધી આખા ચાલુ થઈ જશે. હમણાં બાવીસ ફીડર બી આખા ચાલુ, અડધા ચાલુ થઈ ગયા છે, અડધા અનેક જગ્યા પર બંધ છે. એટલે કુલ મળીને આખા ફીડર બંધ એકસો અઢારમાંથી બાર છે અને બાવીસ અડધા છે, એટલે એકસો અઢાર ટોટલ બંધ થયેલા હતા. એમાંથી મોટા ભાગના ફીડરો ચાલુ કરી લેવામાં આવ્યા છે. એકસો પચાસ ટ્રાન્સફોર્મર એવા હતા કે જ્યાં આ ફીડરોને લાગતા હોય, પરંતુ ઇલેક્ટ્રિસિટી જેવા ફીડર ચાલુ થશે એવા ટ્રાન્સફોર્મરને મળી જાય, તેના કારણે એ બી ચાલુ થઈ જશે. મોટા ભાગના વિસ્તારમાં હમણાં ચાર વાગ્યા સુધી જ્યાં પાણી ઉતરાયું છે ત્યાં ઇલેક્ટ્રિસિટી આજે રાત્રે બે થી ત્રણ વાગ્યા સુધી કમ્પ્લીટ ટાર્ગેટ રૂપે અલગ અલગ ચાલીસ ટીમોને કામ કરવાની જવાબદારી આપવામાં આવી. એ ચાલીસ ટીમ જોડે હજી બીજી દસ ટીમો હમણાં મંગાવવામાં આવી છે આસપાસના વિસ્તારોમાંથી. તાત્કાલિક બે કલાકમાં એ દસ ટીમ બીજી અહીંયા લાગશે કામે. એટલે રાત્રે બે કે ત્રણ વાગ્યા સુધી આ ઇલેક્ટ્રિસિટી રિસ્ટોર કરવાની વ્યવસ્થાઓનું પ્લાનિંગ થઈ ગયું છે. જે પાણી હમણાં છે એ જો રાત સુધી ઉતરી જાય તો ત્યાં બી આજે રાતથી જ કામ ચાલુ થાય, પરંતુ જો મોડું થશે તો બી જેવું પાણી ઉતરે એવું ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું કામ એ જ મિનિટે ચાલુ થાય. તે માટે પ્રતિ ફીડર અને પ્રતિ ટ્રાન્સફોર્મર હમણાંથી ટીમ નિમણૂક થઈ ગઈ છે કે પાણી છે તો બી એમાં નક્કી નામ થઈ ગયા છે કે જેવું પાણી ઉતરશે એટલે આ વ્યક્તિ ત્યાં જઈને કામ કરશે. એટલે પ્રત્યેક ફીડર, પ્રત્યેક પ્રત્યેક ટ્રાન્સફોર્મર માટે ટીમના વ્યક્તિઓનું નિમણૂક થઈ ગઈ છે, જેથી જેવું પાણી ઉતરશે ત્યાંના બી નાગરિકોને ઝડપથી ઇલેક્ટ્રિસિટી આપણે ચાલુ કરાવી લેશો. ચોત્રીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન પૈકી જે વોટર ડિસ્ટ્રીબ્યુશન જે છે ત્યાં ચોત્રીસ માંથી તેત્રીસ, એટલે ચોત્રીસ બંધ થયેલા, જેમાંથી તેત્રીસ ચાલુ થઈ ગયા છે, એક બંધ છે જે હરની, એટલે હમણાં જેવું પાણી ઉતરશે એટલે એ બી ચાલુ કરવાની વ્યવસ્થાઓ આપણે તાત્કાલિક કરાવવામાં આવશે. ચારસો અગિયાર એમએલડી પાણીનું સુપર ક્લોરિનેશન સાથે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે, કારણ કે આવી પરિસ્થિતિની અંદર પાણી અને ગંદકી આ બે વિષયોની આપણે ખાસ ચિંતા કરતા હોઈએ છીએ. એટલે ચારસો ને અગિયાર એમએલડી પાણીનું ક્લોરિનેશન કરીને લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે. દસ ટકા અસરગ્રસ્ત વિસ્તારમાં પાંત્રીસ થી ચાલીસ ટેન્કરો જે છે એના દ્વારા હમણાં સપ્લાય ચાલુ છે. પાણીની બોટલો, પાણીના પાઉચ, આ બધી જ વ્યવસ્થાઓ થકી પાણી આ પ્રભાવિત વિસ્તારની અંદર કરવામાં સપ્લાય કરવામાં આવે છે. ગઈકાલે એટલે આજે સવાર સુધી કુલ મળીને એકસો ને પંચ્યાસી મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. શહેરમાં સફાઈ માટે બીજા અડતાલીસ જેસીબી, ઇઠ્ઠોતેર ડમ્પર, બાસઠ ટ્રેક્ટર મંગાવવામાં આવ્યા છે. એના સિવાય કાલ સુધી જે બહારથી એટલે મહાનગરપાલિકા, અમદાવાદ, સુરત અને બીજે બધેથી જે વ્યવસ્થાઓ હતી એના સિવાય હમણાં કલેક્ટર વડોદરા, રેન્જ આઈજી વડોદરાને આજુબાજુની ઇન્ડસ્ટ્રીઓમાંથી ડમ્પર, જેસીબી જેટલી બી વ્યવસ્થાઓ છે તે તાત્કાલિક વડોદરાની મદદ માટે લેવામાં આવે. આવનારા બે કલાકમાં બે ઓફિસીસ દ્વારા આ બધી જ મશીનરીઓ વધુમાં વધુ વડોદરાને મળે તે માટેની વ્યવસ્થાઓ આજની હમણાં મારી બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે. બધી જ ઇન્ડસ્ટ્રીને સૂચના આપવાની ચાલુ થઈ ગઈ છે. મોટાભાગે રાત સુધી આ બીજી એક્સ્ટ્રા મશીનરી બી વડોદરાના શહેરીજનોની મદદ માટે કામમાં લગાડવામાં આવશે. હાલમાં ડોર ટુ ડોરની જે બસો બત્રીસ ગાડીઓ છે તે કામગીરી ચાલુ કરી લેવામાં આવી છે. આ બધી જ કામગીરી ક્યાંક આપણા સફાઈ કર્મચારીઓ, ક્યાંક આપણા અધિકારીઓ, એ લોકો બી ક્યાંક ને ક્યાંક ઘણા લોકો એવા છે મોટી સંખ્યામાં જે પોતે બી આ પ્રભાવિત વિસ્તારની અંદર ફસાયેલા હતા, પણ જેમ જેમ આ પાણી ઓછું થાય છે એમ એ લોકો બી કામગીરી લાગે છે, એટલે ડબલ સ્પીડે આ કામગીરી આજે સાંજથી ચાલુ થશે. આરોગ્યની કામગીરીમાં ખાસ કરીને કુલ ચાલીસ પીએચસી અને ચાર સીએચસી અને બોતેર યુએચ ડબલ્યુસી કાર્યરત છે, જેમાં તેરસો ને પંદર તેરસો ને પચાસ જેટલા આરોગ્ય સ્ટાફ હમણાં કાર્યરત છે. હાઉસ ટુ હાઉસ ટીમની અંદર બસો લોકો રાખેલા છે, જેથી કોઈ બી વ્યક્તિને પાણીના કારણે નાની મોટી બીમારી આવતી હોય તો ઝડપથી એને આપણે સારવાર આપી શકીએ. મોબાઈલ ટીમ ટોટલ ઇઠ્ઠોતેર બનાવવામાં આવી છે. કુલ તપાસેલા ઘરો એ આજે સવારથી હમણાં સુધી અડતાલીસ હજાર પાંચસો છે. ક્લોરીન ગોળીઓનું વિતરણ ત્રીસ હજાર ઘરોમાં કરવામાં આવ્યું છે. ફોગિંગ કરેલ ઘરોની સંખ્યા દસ હજાર ઓગણીસ છે. ફોગિંગ મશીન એકસો ને વીસ લોકોની ટીમ લગાડવામાં આવી છે. મેડિકલ ટીમ દ્વારા તપાસ જેમાં દસ હજાર ચારસો ને અડતાલીસ લોકોની કરવામાં આવી છે, જેમાંથી બસો ને અગિયાર લોકોને શરદીની દવા, એકસો ને બોતેર જણને તાવની દવા, પાણીના કારણે નાનું મોટું ચામડી પર કોઈ રોગ દેખાતું હોય કે કોઈ બી ઇમ્પેક્ટ દેખાતી હોય એવા એકસો ને અઠ્ઠાણું લોકોને દવા આપવામાં આવી છે. આજે ઝાડા ઉલટી જેવા સિત્તોતેર સુડતાલીસ લોકોને દવા આપવામાં આવી છે. એટલે કુલ મળીને આટલા મોટા શહેરમાં મારી સૌ પ્રાઇવેટ ડોક્ટરોને બી વિનંતી છે કે આપ બી સૌ લોકો આ તકલીફનો સામનો કરવા માટે મહાનગરપાલિકા સરકારની ટીમો જોડે જોડે જ્યાં બી આપને યોગ્ય લાગતું હોય કલાક બે કલાક આ પ્રકારના વિસ્તારની અંદર ટાઈમ આપીને આવા રોગો અટકાવવા માટે, આવા દર્દીઓને શોધવા માટે થોડો ઘણો આપ બી સહયોગ આપીને, જે પ્રકારે વડોદરા શહેરના ડોક્ટરો છેલ્લા આટલા દિવસથી સહયોગ આપી જ રહ્યા છે, પરંતુ આવનારા બે દિવસ